અંકલેશ્વરમાં બિસ્માર રોડ રસ્તા મુદ્દે એડવોકેટ સજ્જાદ કાદરીએ કોર્ટના દરવાજા ખટખટાવ્યા છે. અંકલેશ્વર તાલુકામાં વરસાદના પગલે જાહેર માર્ગો અત્યંત બિસ્માર બન્યા છે. અંકલેશ્વરના તાલુકામાં વરસાદની સિઝનમાં તમામ જાહેર માર્ગો અત્યંત બિસ્માર બન્યા છે, ત્યારે અત્યંત બિસ્માર માર્ગોના મુદ્દે જાણીતા એડવોકેટ સજ્જાદ કાદરીએ કોર્ટના દ્વાર ખટખટાવ્યા છે. એડવોકેટ સજ્જાદ કાદરીએ રોડ્સ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટની વિવિધ કચેરીઓ સામે રિપ્રેઝેન્ટેટિવ સ્યુટ દાખલ કરાવી છે અને ગુજરાત માનવ અધિકાર પંચને પણ બિસ્માર રોડ રસ્તાઓ બાબતમાં R&B વિભાગ સામે પગલાં ભરવા માટે રજૂઆત હતી. રોડ્સ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટની વિવિધ કચેરીઓ સામે રિપ્રેઝેન્ટેટિવ સ્યુટ દાખલ કરવામાં આવી છે. અંકલેશ્વર શહેર તથા તાલુકામાં વરસાદ શરૂઆત થતાની સાથે જ તમામ રોડ રસ્તા ઉપર ખાડાનું સામ્રાજ્ય સર્જાયું છે અને દિન પ્રતિદિન બિસ્માર બનતા માર્ગના પરિણામે ટ્રાફિક જામની સમસ્યાઓ તેમજ વાહનોને નુકસાન થવાની ઘટનાઓ બની રહી છે.
હા, I am SY Kadri, advocate. Ankleshwar શહેર, તાલુકાના અને ઇવન આખા ભરૂચ જિલ્લાના રસ્તાઓ એને મેન્ટેન કરવાની જવાબદારી રોડ્સ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટની છે. રિપેર થાય છે અને એક જ વરસાદમાં રસ્તાઓ બગડી જાય છે, કોઈ પેચઅપ વર્ક થતું નથી અને બગડે તો એ લેવલ પર કે લોકોના ટાયરો ફાટી જાય છે, ગાડીઓના અકસ્માતો થાય છે, સ્કૂલમાં લઈ જતા બાળકોની રિક્ષાઓ ખરાબ રસ્તાના કારણે ઓવરટર્ન થઈ જાય છે. એટલે આવું બધું ધ્યાન પણ ના અપાય. એટલે તંત્ર તર આટલું વિશાળ તંત્ર છે આરએનબીનું, સમગ્ર ગુજરાતનું, નાણાંની, મેનપાવરની, રિસોર્સિસની કોઈ કમી નથી, તે છતાં આરએનબી ડિપાર્ટમેન્ટ જાણે જાણતું જ નથી. એટલે they are in slumber. તો આ મેં પત્રો પણ લખ્યા હતા આરએનબી ડિપાર્ટમેન્ટના અધિકારીઓને વિવિધ જગ્યાએ કે થોડું તો ધ્યાન આપો, પેચઅપ વર્ક રાત્રે કરો કે માણસ, એવું નથી કહેતા કે એકદમ રસ્તા બટર જેવા હોવા જોઈએ, પણ સારી રીતે માણસ વાહન ચલાવી શકે, કોમ્યુટ કરી શકે એ લેવલના રસ્તાઓ તો હોવા જોઈએ ને. તો એ લેવલના રસ્તાઓ પર પણ એમનું કોઈ ધ્યાન નહીં. એટલે અલ્ટિમેટલી પછી આપણે અંકલેશ્વર સિવિલ કોર્ટમાં સિવિલ દાવો કરેલ છે અને એમાં રિપ્રેઝેન્ટેટિવ નેચરનો સ્યુટ હોય છે, જે સિવિલ પ્રોસિજર કોડની કલમ ઓર્ડર 1 રૂલ 8માં જોગવાઈ હોય છે કે જો કલેક્ટિવ ઇન્ટરેસ્ટ હોય, સામૂહિક ઇન્ટરેસ્ટ હોય, તો બે ચાર વ્યક્તિઓ કા એક વ્યક્તિ બધા વતી સિવિલ દાવો કરી શકે છે અને એમાં અમે દાખલ કર્યો છે. ઇનિશિયલી સરકાર સામે દાવો કરતા અગાઉ નોટિસ કાઢવી જરૂરી હોય છે, એટલે અને એનો વેવ કરવાની પણ જોગવાઈ હોય છે. એટલે અલ્ટિમેટલી આપણે આ બધી ડાક ફરિયાદ લઈને અદાલતમાં ગયા છે અને કહ્યું છે કે આ તો અંકલેશ્વર શહેર, અંકલેશ્વર તાલુકાની તમામ પબ્લિકને અસર કરતો ઇસ્યુ છે. એના પર આરએનબી ડિપાર્ટમેન્ટનું વિશાળ તંત્ર કંઈ ને કંઈ કરી શકે છે, કોઈ ધ્યાન ના અપાય મોટા મોટા પથ્થરો, તો એ લઈને આપણે આ દાવો કર્યો છે. હવે બીજી પણ આપણે એમની પાસેથી ભવિષ્યમાં વિગતો લઈશું કે તમે કોને કોન્ટ્રાક્ટ આપો છો, કોને નહીં આપો છો, અને જરૂર પડે તો આપણે હાઈકોર્ટમાં પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન પણ કરીશું, કારણ કે મોટા શહેરોના રસ્તા આ લેવલના નથી બગડતા અને બગડે છે તો એનું રિપેરિંગ કામ તાત્કાલિક યુદ્ધના ધોરણે કરવામાં આવે છે. આટલું જ નહીં, આ હ્યુમન રાઇટ કમિશન, હ્યુમન રાઇટનો પણ ભંગ છે. એટલે I have also written a letter to Gujarat Human Right Commission કે this is also a violation of human rights. અને human right commissions, Maharashtra human right કમિશને રસ્તા બાબતમાં ચીફ સેક્રેટરી સાહેબને મહારાષ્ટ્રના અને એમને નોટિસ કાઢી છે. એટલે મેં પણ એક પત્ર લખ્યો છે આપણે હ્યુમન રાઇટ કમિશનના ચેરમેન સાહેબને અને એમને પણ કહ્યું છે કે you please take up the issue with the R&B department so that the burning issue of the roads which are having pitfalls, big stones and dilapidated roads, such burning issues can be resolved by the R&B department, કે જેથી પબ્લિક સારી રીતે પોતાનું વાહન રિઝનેબલી ચલાવી શકે. રોજના બનાવ બને છે કે રોજના ગાડીઓના ટાયરો ફાટી જાય છે, ત્યાં સુધી પણ તંત્ર દ્વારા કોઈ પણ જાતનું ધ્યાન અપાતું નથી. અને વિશાળ તંત્ર છે, મેં આગળ કહ્યું એ પ્રમાણે આરએનબીનું, તે છતાં જો ના કરી શકતા હોય, એટલે અલ્ટિમેટલી અમે ઇનિશિયલી અંકલેશ્વર કોર્ટમાં દાવો કર્યો છે. આગળ પણ અમે હાઈકોર્ટ સુધી જઈશું.
તો અંકલેશ્વરમાં ઉબડ ખાબડ રસ્તાથી વહીવટી તંત્ર પણ અજાણ નથી. અત્યંત બિસ્માર રોડ રસ્તા મુદ્દે પક્ષ વિપક્ષ સહિત અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા વહીવટી તંત્રને આવેદનપત્ર આપવા સાથે રજૂઆત પણ કરવામાં આવી હતી. તો બીજી તરફ બિસ્માર માર્ગથી વાહન ચાલકો ત્રસ્ત થઈ ઉઠ્યા છે. જોકે તંત્રના બહેરા કાને લોકોની વેદનાનો અવાજ સંભળાય તે માટે અંકલેશ્વરના પૂર્વ જોઈન્ટ ડિસ્ટ્રિક્ટ જજ અને એડવોકેટ સજ્જાદ કાદરી દ્વારા અંકલેશ્વર કોર્ટમાં અત્યંત બિસ્માર રોડ રસ્તાના મુદ્દે અરજી દાખલ કરવામાં આવી છે. એડવોકેટ કાદરીએ રાજ્યના રોડ્સ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટની વિવિધ કચેરીઓ સામે રિપ્રેઝેન્ટેટિવ સ્યુટ દાખલ કરી છે અને કોર્ટ દ્વારા જવાબદાર અધિકારીઓ સામે નોટિસ જારી કરવામાં આવે તેવી શક્યતા વર્તાઈ રહી છે. આ ઉપરાંત એડવોકેટ સજ્જાદ કાદરી દ્વારા ગુજરાત માનવ અધિકાર પંચને પણ બિસ્માર રોડ રસ્તાઓ બાબતમાં R&B વિભાગ સામે પગલાં ભરવા માટે રજૂઆત કરવાની કવાયત હાથ ધરી છે.
વધુમાં એડવોકેટ સજ્જાદ કાદરીએ ભરૂચ, ઝઘડિયા અને વાગરા સહિત જિલ્લાના તાલુકાઓમાં ખરાબ રોડ રસ્તા મુદ્દે અરજી દાખલ કરવા માટેની પણ તૈયારી દર્શાવી છે.